ધોરણ 7, પ્રકરણ 3, માહિતીનું નિયમન, સ્વાધ્યાય 3.2નો પહેલો દાખલો. ગણિતની એક પરીક્ષામાં 25 ગુણમાંથી કેટલા ગુણ? 25 ગુણમાંથી 15 વિદ્યાર્થીઓ, કેટલા? 15 વિદ્યાર્થીઓના ગુણ નીચે દર્શાવેલ છે.
15 વિદ્યાર્થી.
મતલબ સૌથી વધારે વધારે ગુણ કેટલા હશે? 25. કેટલા હશે?
25.
25.
25.
તો આ માહિતીના બહુલક અને મધ્યસ્થ આ બંને સમાન છે, ચકાસવાનું છે, ચેક કરવાનું છે, તપાસવાનું છે. તો પહેલાં તને ચડતા ક્રમમાં ગોઠવવાનું. શું કરવાનું? ચડતા ક્રમમાં ગોઠવવાનું. તો સૌથી ઓછું શું આવે છે એમાંથી દેખો તો અહીંયા આગળ પાંચડે પાંચ.
5.
પાંચડે પાંચ કરતા કોઈ ઓછું છે? દેખાય છે?
ના.
ના, એનાથી ઓછું નથી, એનાથી વધારે છે. પાંચડે પાંચ, પાંચડે પાંચ.
5.
પછી દેખો એનાથી થોડું વધારે શું આવે છે અહીંયા આગળ? વધારે શું આવે છે થોડું?
9.
નવડે નવ, નવડે નવ.
9. 9.
શું આવે છે? નવડે નવ.
9.
જો હવે 9 દેખાય તમને વધારે? ના. પછી દેખો 5 ને 9, 5 9. પછી દેખો 10 દેખાય છે તો કે આવી રહ્યો 10.
હા.
એક વખત 10 દેખાય છે, બીજી વખત દેખાય છે? દેખવાનું, ધ્યાનથી દેખવાનું, વાર લાગે તો કોઈ વાંધો નહીં. બીજી વખત 10 દેખાતો નથી, બીજી વખત 9 પણ દેખાતો, 9 પણ એક જ વખત. હવે 11 દેખાય છે? ના.
ના. 12.
12 દેખાય છે? આવી રહ્યો 12.
હા.
બીજી વખત દેખાય છે તો કે ના, એટલે અહીં લખવાનું 12. પછી 13 દેખાય છે તો કે ના.
ના.
14 દેખાય છે તો કે ના.
ના.
15 દેખાય છે તો કે હા, 15 દેખાય છે.
હા.
પછી 16 દેખવાનું, 16 દેખાય છે તો કે હા, આ રહ્યો 16. હજુ દેખાય છે 16 બીજી વખત?
ના.
ના, તો આ રહ્યો 16. 17 દેખાય છે તો કે ના.
ના.
18 દેખાય છે તો કે ના. 19 દેખાય છે તો કે હા, 19 દેખાય છે.
હા.
એક વખત 19 દેખાય છે.
છે.
એક વખત બીજી વખત દેખાય છે?
ના.
ના, તો અહીં લખ્યું 19. હવે દેખો ધ્યાન અહીં. હવે 20 દેખાય છે તો કે હા, એક વખત 20, એક વખત 20, બે વખત 20, ત્રીજી વખત 20. તો 20 કેટલી વખત દેખાયું? 1, 2, 3. હવે 20ની આગળ 21 દેખાય છે તો કે ના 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 ના. 22 દેખાય છે તો કે ના ના ના. 23 તો કે હા, એક વખત 23, બીજી વખત 23 નથી તો કે 23.
હા.
24 દેખાય છે તો કે હા, એક વખત 24, બીજી વખત દેખાય છે?
ના.
ના. 25 દેખાય છે તો કે હા, 25માંથી 25 કોના આવ્યા છે? આવી રહ્યા બીજા નંબર 25 ને બીજી વખત 25 આવી રહ્યું. એક 25, બીજી 25. ચાલો હવે આપણે ગણવાનું આ 15 થયા કે નહીં. જો 15 ના થયા હોય તો આપણું ચડતો ક્રમ બરાબર નહીં હોય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. હજુ 14 જ થાય છે તો 15 આપણા થયા નથી. કરી નાખવાના 15, બરાબર, કંઈ પ્રોબ્લેમ છે નથી.
નહીં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. તો એક વસ્તુ હજુ પણ મિસિંગ છે. શું મિસિંગ છે આપણે તપાસીએ અહીં. ચાલો ચેક કરો અહીંયા આગળ. જો 5 એક જ વખત છે, હા એક જ વખત. 6, પછી દેખો 9, નવ પણ એક જ વખત છે. કઈ ગયું 99? આવી ગયું. એક વખત જ 9 છે ને? હા. પછી 10 કેટલી વખત છે? 10 પણ એક જ વખત છે. પછી 12 કેટલી વખત છે? તો કે 12 પણ કેટલી વખત છે? એક જ વખત છે.
એક જ વખત છે.
પછી 15, 12 પછી કંઈક આવે છે? 15, 15, 15 કેટલી વખત છે?
15, હા. એક.
એક જ વખત છે. કેટલી વખત છે? એક વખત. 16 કેટલી વખત છે? એક જ વખત છે.
એક જ વખત છે.
19 કેટલી વખત છે? એક જ વખત છે.
એક જ વખત છે.
જો મતલબ 20 કેટલી વખત છે? 1, 2, 3, 4. હવે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. તો એને ચેક કરવાનું, છેલ્લે કોઈ ભૂલ થાય તો વારંવાર કરવાનું છે કે શું મારા 15 થાય છે કે નહીં. મેં તમને આ નોર્મલ ટ્રીક આપી, બરાબર છે? જો 15 ના થતા હોય, 14 થતા હોય, તો તમારી ભૂલ હશે. તો આ ફરીથી દાખલા ફરીથી ચેક કરી લેવાનું. હવે આમાં આપણે દેખવાનું બકા, હવે અહીંથી દાખલો એકદમ હેલો થઈ ગયો. એનો બહુલક અને મધ્યસ્થ શોધો. બહુલક એટલે શું? જે સંખ્યા સૌથી વધુ વખત રિપીટ થતી હોય, સૌથી વધુ વખત આવતી હોય તેને શું કહેવાય? માહિતીનો બહુલક. માહિતીનો બહુલક. તો આમાં સૌથી વધારે રિપીટ કોણ થાય છે? 1, 2, 3, 4. કોણ થાય છે? 20. 4 વખત 20 થાય છે. હવે મધ્યસ્થ એટલે મધ્યસ્થમાં શું કરજો? કુલ કેટલી સંખ્યા છે તમારે?
25.
કેટલી સંખ્યા છે? 25 ગુણ છે. સંખ્યા કેટલી છે?
15.
કેટલી છે? 15.
15.
તો 15 હોય ને, 15 વત્તા 1 ભાગ્યા 2. મધ્યસ્થ એટલે વચ્ચેની, બરાબર વચ્ચેની સંખ્યા. તો 15 વત્તા 1 કેટલા થાય? 16 ભાગ્યા 2, 2 અઠ્ઠા 16, તો 8 અડે 8. તો તમારે દેખવાનું 1, 2, 3, 4, 5, 6, 7, 8. આઠમા નંબર પર શું આવે છે? 20.
20.
તો 20 માહિતીનો મધ્યસ્થ થયો. તો શું આ મધ્યસ્થ અને બહુલક બરાબર આવે છે? તો કે હા, બહુલક અને મધ્યસ્થ, છેલ્લે લખવાનું, બહુલક અને મધ્યસ્થ બરાબર આવે છે. કેવા આવે છે? બરાબર આવે છે. છોકરાઓ, અહીં આપણે બીજો દાખલો ગણીએ છીએ. એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓ બનાવેલ રન નીચે પ્રમાણે છે. તો પહેલાં તો આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો આપણે અહીં ચડતા ક્રમમાં ગોઠવ્યા છે. તો આની સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. પહેલાં સરાસરી શોધીએ. તો સરાસરી એટલે આપેલ અવલોકનોનો સરવાળો છેદમાં, બોલો, આપેલ અવલોકનોનો સરવાળો, આપેલ અવલોકનોનો રસવાળો, સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા.
આપેલા સરવાળો.
કુલ અવલોકનોની સંખ્યા સૂત્ર છે જ સંખ્યા.
સંખ્યા.
તો સરવાળો કરો. દેખો, આપણે જેમ કે આ લખી દઈએ, 6 વત્તા 8 વત્તા 10 વત્તા 10, 10 વત્તા 10 વત્તા 15 વત્તા 15 વત્તા 15 વત્તા 50 વત્તા 80 વત્તા 100 વત્તા 120. આ તમે સરવાળો કરજો ને છેલ્લા કુલ અવલોકન કેટલા છે? 11. ગણો તો એ 11 જ થાય. ચાલો કરીએ સરવાળો. ધ્યાન આપજો, અહીં મગજમાં કરીએ, બરાબર છે? ધ્યાન અહીં જો, 10 ને 10 20, 20, 20 અને આ કેટલા છે?
20.
15, 15, 30. 20 ને 30 50, 50 ને 50. જો જે થયું ને તેને આપણે જે થયું ને આપણે અહીં લાઈન કરી. 10 ને 10 20, 15 15 30, 20 ને 30 50, 50 ને 50 100, 100 ને 100 200. 200માંથી આ જો આ 120 છે, 120 છે ને, તેમાંથી 20 બાદ કરી નાખો તો 100 રહી, 100 રહે ને, તો 200 ને 100 300, 300 ને 20 320, 320 ને 80 400, 320 ને 80 400, 400 ને આ 15, 415, 415માં 8 છગડે 6 ઉમેરો તો 421, 421માં હું 8 અને 8 ઉમેરો તો 429, તો 429 ભાગ્યા 11. હવે જો 11 11 11 એકુ 11, 11 દુ 22, 11 તાલી 33, વૈધા શું? નવડે 9, 9 વધશે ને? 42માંથી 33 જાય તો નવડે 9 વધશે. 11 નવ્વા 99, તો કેટલા આવ્યા? 39. પછી એકમ શું છે? રન. તો અહીં લખવાનું 39 રન. તો ભાગાકાર આવી રીતના ના આવડતો હોય તો આવી રીતના કરી દેવાનું અને સરવાળો પણ સાઈડ પર કરી શકો છો. હા, તમે રફ કામ કરી શકો છો. હું તો મગજમાં કર્યો. હવે સરવાળો તમે નાના નથી, તમને એકદમ નાનપણથી શીખવાડું. 429 ભાગ્યા 11, 11 તાલી 33 અને ચેકીને 12 અને ચેકીને 3, 3માંથી 2, 12માંથી 3 જાય તો કેટલા વધે?
9.
એટલે સિમ્પલ. એટલે તમે એક કામ કરો, 12માંથી 3 જાય તો 9, 3માંથી 3 જાય તો 0. આ નવડે નવને ઉતાર્યો. 11 નવ્વા 99, 0 0 આવ્યો 39. હોત પડી. તો સરાસરી કેટલી આવી? 39. બહુલક શોધીએ તો બહુલક મતલબ જે વધારે વખત રિપીટ થતી હોય તે. તો વધારે વખત રિપીટ કોણ થાય છે? 10 બે વખત થાય છે, 15 ત્રણ વખત થાય છે. બસ 15. તો કોણ બકા? 15. અને મધ્યસ્થ બરાબર જો કેટલી સંખ્યા છે? કુલ કેટલા ખેલાડીઓ છે? 11. તો 11 વત્તા 1 ભાગ્યા 2, તો 11 ને 1 12 ભાગ્યા 2, 2 છંગ 12. તો છઠ્ઠી સંખ્યા પર શું આવે છે? એક. છઠ્ઠા નંબર પર શું આવે છે? 1, 2, 3, 4, 5, 6. શું આવે છે? બંદર. બંદર. આ રફ પર કરજો બકા, તમે રફ પર કરજો. તો મધ્યસ્થ બરાબર શું નીકળ્યા? બંદર. 15. 15 મધ્યસ્થ છે, 15 બહુલક છે અને સરાસરી કેટલી છે? 39. એક વર્ગના 15 વિદ્યાર્થીઓનું વજન નીચે મુજબ છે. તેના બહુલક અને મધ્યસ્થ તો શું એકથી વધુ બહુલક છે? અત્યારે અહીં બેસીને ગણવાનું છે, અહીં બેસીને ગણવાનું છે. ક્લાસ વર્ક, નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. આ પણ ક્લાસ વર્ક, આ પણ ક્લાસ વર્ક. ઓકે. બહુલક હંમેશા માહિતીની સંખ્યા હોય, માહિતીમાંની સંખ્યા હોય. તો આપણે દેખો છોકરા, અત્યારે આપણે જે પણ બહુલક શોધીએ તે માહિતીના અંદરથી શોધ્યા ને. આ દેખો, આપણે બહુલક આમાં કેટલો શોધીએ? 15. તો 15 માહિતીમાં જ છે ને? પ્રાપ્તાંક આપણે જે પણ મેળવો તો પછી અહીં બહુલક કેટલો શોધો? 20. તો માહિતીની સંખ્યા છે. પછી સરાસરી એ માહિતીમાંનો એક સંખ્યા હોય. તો સરાસરી બકા માહિતીમાંની એક સંખ્યા ના પણ હોય. કેમ ના હોય સમજાવું, કેમ ના હોય સમજાવું. જો વિરાટ કોહલી એક મેચમાં રન કર્યા છે 50, બીજી મેચમાં કર્યા 55, ત્રીજી મેચમાં કર્યા 60, ચોથી મેચમાં કર્યા એકડ બગડ 12. હા, તો આની સરાસરી શોધો, આની એવરેજ. વિરાટ કોહલી પછી બીજી મેચ, પાંચમી મેચમાં કર્યા 10, તો આની એવરેજ શોધો. શોધીએ એવરેજ? ચાલો શોધીએ. જો સરાસરી શોધવા પહેલા શું કરવું પડે? સૂત્ર શું છે? આપેલ અવલોકનોનો સરવાળો
છેદમાં અવલોકનોની સંખ્યા.
રસવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, અવલોકનોની સંખ્યા. તો કુલ કેટલા અવલોકનો છે? 1, 2, 3, 4, 5, તો છેદમાં 5. હવે સરવાળો 50 વત્તા 55 વત્તા 60 વત્તા 12 વત્તા 10. તો જો કરીએ, 50 50 100, 50 50 100, 100માં 60 ઉમેરો તો 160, 160માં હજુ પાંચડો બાકી છે. હા, પાંચડો બાકી છે. 50 50 100, 100માં 60 ઉમેરો તો 160, 160માં 10 ઉમેરો તો 170, 170માં 10 ઉમેરો તો 180, 180માં 5 ઉમેરો તો 185, ના 187. ના આવડે ને તો અહીં કરી લેવાનું છોકરા. જો 50 વત્તા 55, બે બેના ગ્રુપ લેવાના, તો આ કેટલા આવ્યા? 105. 105 વત્તા 60 તો 5, 165. હવે 165 વત્તા 12 177. હવે 177 વત્તા 10 તો 187. હવે 187 ભાગ્યા 5, 187 ભાગ્યા 5 કરીએ. 187 ભાગ્યા 5 છેદમાં 5, 5 તાલી 15, 3 આયા, 7 અહીંયા આયા, 5 સત્તા 35, 2 વધ્યા, અહીં પોઈન્ટ, અહીં પોઈન્ટ, અહીં શૂન્ય શૂન્ય શૂન્ય, આ એક શૂન્ય અહીં ઉતાર્યું, 5 ચોકું 20. તો સરાસરી કેટલી મળી? 37.4, 37.4. તો શું આ કહે છે સરાસરી એ માહિતીમાંની એક સંખ્યા છે? જો આ માહિતીમાં 37.4 દેખાય છે? ના, એટલે સરાસરી એ માહિતીમાંની એક સંખ્યા નથી. મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની એક સંખ્યા હોય છે, તો આ પણ ખોટું છે. મધ્યસ્થ પણ હંમેશા માહિતીમાંની એક સંખ્યા હોય નહીં. જેમ કે જો 10, 20, 25, 30, 30, આનો મધ્યસ્થ શોધો. તો મધ્યસ્થ શોધવા માટે શું કરવું પડે? કેટલા અવલોકન છે? ચાર અવલોકનો. કેટલા અવલોકનો છે? ચાર. કાં તો એની કોઈ વચ્ચેની સંખ્યા શોધવી પડે, પણ તે પણ અહીં પોસિબલ નથી. બરાબર ને છોકરાઓ? હા, તો સિમ્પલી બકા તમારે એ જ દેખવાનું કે મધ્યસ્થ માહિતીમાં એ સંખ્યા હોતી નથી. માહિતી 6 4, કેમ કે દેખો આ તો ચાર અવલોકનો છે ને, તો 4 છેદમાં 2, તો એ બકા અલગ જ થઈ જાય વસ્તુ, બરાબર છે? તો આ મધ્યસ્થ પણ હોય નહીં. 4 છેદમાં 2, 4 વત્તા 1, જો ચાર અવલોકન છે ભાગ્યા 2, તો 5 છેદમાં 2, તો કેટલા આવ્યા? 2.5, 2.5. ચાર અવલોકનો છે એટલે મધ્યસ્થ શોધવા આપણે 1 ઉમેરો, છેદમાં 2, તો 5ના છેદમાં 2, 2.5. તો એ પહેલું, બીજું, ત્રીજું, ચોથું, 2.5 તો આની વચ્ચે આવે ને, તો 20 અને 25ની વચ્ચે મધ્યક હશેનો. ખબર પડે ને બકા તમને? ઓકે, તો કે આ પણ ખોટું છે. મારી 6, 4, 3, 8, 9, 12, 13, 9ની સરાસરી ખાલી જગ્યા છે. તો સરાસરી તમે સરાસરી 9 છે, તો 9 નથી પકાય, એનો જવાબ 8 અને 8 મળે છે. હા, તો આ પણ વિધાન ખોટું છે. હવે તમને જે હોમવર્કમાં આવ્યું છે તે વસ્તુ ગણજો અહીંયા આગળ, બરાબર છે?